હેલો, હું ઘેર પોક્યો, હવે ફોન મૂકું હો. સારું, મારા કાકો હોમ જ બેહી રહ્યો, મૂકું. કાકા, ઓ કાકા.
બોલ ભત્રીજા.
સંબંધ બબંધ કરાવો છો મારો ના હોય તો હવે.
પણ તું ગોમો ને બોમો ઓછું રખડવાનું કર અને આ ચંપલ ને બંપલ તો તું ફેવડી નાખી.
તો હું કેવડું તાન?
આ તું ગોમો ઓછું રખડ. આ તને આ કપા દેખાય?
ઓવ.
એમાં એકે રૂનો ફોદો દેખાય? હાલ હું આઈને બેહ્યો અને તું આ બધું ગોમો બોમો રખડવાનું ઓછું કર દે. કેમાં જો તને કહું છું, હવે હું તારાય બહુ કંટાળ્યો બાપા. પજે લાગુ તને?
લાગી દે, એમાં શું ના આવે.
પજે લાગુ, પણ હવે તું આ ગોમો ને એ બધા ઓછું રખડવાનું કર, બરોબર? અહીંયા એની તને ખબર નહીં પડતી ને, આજે તને ખબર પડશે. અહીંયા ગોય.
આ તડકા હું લે લાયા, હું કારો પડી જઉં તો મને ખબર નહીં પડતી. આ ચેલો દોરો હું આમ.
બેસ અહીં.
આઈએ ના બે હું ખુરશી બે હું.
15 મિનિટ ખાલી બેસ. એટલે પાહો એ જ કામ બે હ.
તું ચો બે હું તાન?
તને ખોટો મેં મૂઢા ખોટો ચડાવ્યો છે.
પણ ઠોકો લેવા.
આયુ આય બે, અને આવું કરીને આવ્યો. આવું શું થયું આ?
વાગ્યું, બાઈક લઈને પડ્યો તો.
એ જ કામ ના આવે પેલા છોકરાનું.
તું ચો બે આમ બેવાનું.
અરે ભૂલ બે. તું ખાલી 2 મિનિટ બે.
ચપ્પલ બપ્પલ લઈ આલો, ઉઘારો ફરવું પડે.
લે ટોપી પે ખાલી પોત નહીં, તું 10 મિનિટ બે આઈ. બે પૈ તને ખબર પલોઠી હોય ને બે.
પલોટી વાળી ના બેવું કાકા યાર.
તો તું આ ગોમમાં ને બોમમાં રખડવાનું ઓછું કર, બરોબર? નકર મારે તો દવા પીવાના દારા ઈ તારા લીધે.
મારા ને દાખી.
તારી 3-4 કમ્પ્લેનો આવી ગઈ મારા જોડી.
હની કમ્પ્લેનો?
કહું?
હા.
એક તો તું જે ભાઈબંધો રાખી ને એ ઓમે ચરાવી છી અને ઓમે ચરાવી છે, ઓમે ચરાવી છે, ઓમે ચરાવી છે.
તમને કને કીધું કે હજુ આ બધું? મારા ભાઈબંધો આમ મારા માટે મરી જોઈ, તમને ખબર હે?
કીધું તું આવે ને ઘેર, અમારે એક જે 5 મિનિટ ની થઈને આવી જશે તને ચરાવવા.
હા.
અને કે હેડ ગોમમાં.
તો હું હંતે જાઉં તો?
ના, તું બે, તને કીધું નહીં, 5-10 મિનિટ બે, તને ખબર પડે કે આ તડકામાં શું થાય.
તો
હવે બે હવાથી આ ટોપા બધા કાઢ નાખ.
એ તાપ લાગે.
કાઢીને બે, તું મને તાપ નહીં લાગતો?
એ પણ કાકા તમે તો રોજના રહેલા હો. ના તો મને ખુરશી બી આવવા દો.
તું બે ખાલી 5-10 મિનિટ તું બે, પછી તને ખબર પડશે કે તડકાથી શું થાય છે.
તરકાય તો તાપ લાગે, એ તો બધાને ખબર.
હા તું દેખ ખાલી આ મારા ઉપર દેખ ખાલી.
આ મને પરસેવો વરે દેખો.
તારા લીધે તો મને કોઈ સંબંધ નહીં કરાવતું.
એટલે પણ મેં છે તમને ના પાડી કરી દે ને, તમારે આવતું નહીં ને.
પાછી ટોપી પહેરી દીધી.
55 ના ગયરા તે તમને કોણ સંબંધ કરાવે હવે? મને કરાવે કોક.
મોહનલાલ છું લ્યા.
તું 95 ના કહે, હજુ 21 વર્ષ નો જ લાગુ હું.
એ કિવેરનું આ ધોરા બાલ આયા દેખાઈ આલ.
તો આ એકે ધોરો બાલ છે.
આ દાઢી બાઢી ની દેખાતું.
હા, મારી વાત અભર તું. જો જે તારા ફર્નિચર ભાઈ બંધ હોય ને અમુક અમુક
કોણ છે એમ તો કયો.
એ મને આઈ આઈને કોસી બધું તારા વિશે. અમાર જોજે તો 5 મિનિટ થઈ નહીં આવે તારા. દેખજે, એકાદો તો અહીં આવશે જ.
તો હું જાઉં તા ને હવે ભાગોરમાં રખડવા.
ના, અત્યારે ઉભો રહે તું,
તે તાપ લાગ્યો કાકા,
ઉભો રહે તું, 1 મિનિટ ઉભો રહે.
મને જવા દો યાર.
ના,
હું કહું લે, કાલે ખેવાનું બધી તે આપણે બધું બતાવું કે
હા બોલ. હવે પાર્ટી બાર્ટી કરીએ કાલ તો, કાલ બંને કાલે એટલે
આ શિયાળ કાકો તો ખેતરમાં રહી ગયા, બધું બધું આગળ પડે.
એના પર જઈને કહીએ તો પૈસા અમે બધું લાવી દઈએ વસ્તુ.
હા હા,
એટલે અત્યારે લાઈન મેળ દઈએ બધું.
પૈસા નહીં લેવા થાય, આપણે એને જ લઈને જઈએ.
હા, એને જ લઈ જવું.
હો
હા તો વાંધો નહીં. તો દેખાતું તું ખરું નહીં, કોઈ
એ ખેમા, એ ખેમા,
બોલે નહીં કાકા વાત કરે.
એ ખેમા, એ
મેં
હજુ હું જાગું લે. તો પૂછ્યા કે નહીં અડે તું? તને કીધું નતું કે હાલ હમણાં આવશે?
નો બર્થડે એમ તેરી પાર્ટી યાર.
અરે બર્થડે કે બર્થડે, પછી બર્થડે ખબર ને ભાઈ, આ બધું ના થાય ને ખબર છે ને મારી તો તમને.
લે હું તો અડતો નહીં, પૂછો નહીં ના.
આ બધું ભાઈ છોડી દેજો ને, મને જો ખબર તો પડી છે.
લે પણ મારા પર વિશ્વાસ નહીં.
મારા પર નહીં,
એ નહીં પિતા કાઢી ગયા અમે ખાલી
અમે નહીં પીતા કશું.
નહીં પિતાની ની વાત નહીં મને એવી.
હા
આ બર્થડે બર્થડે કોદા અમારી તો બર્થડે જ નહીં આવતી.
તમારે ના આવી.
આ ફેર તું
હા
લે ઘરમાં બધું હાલી દે, લે ખાટલા હાલી દે.
સારું લાગે. તમે આના પર શોભો, આના પર નહીં. જો ટોપી પર કેવું મજબૂત લાગે. અમે તઈને તઈને જો આને પાઘડી બોધી, આને ટોપી પહેરી, મેં ટોપી પહેરી, અમે કેવા લાગીએ?
જો લાગે ને બધું.
લે મી તારાઈ વધારે દિવાળીઓ ભરી,
તે અમે ચા કીધું, આપણે કીધું લે.
ભલે તમે દિવાળી વધારે પાડી પણ ટેટા મેં વધારે ફોડે કરતો હતો ખબર.
હા, આ વખતે ચેલા ના પૂરે ખબર 15,000 ના પાતા એટલી આલે તા, યાદ હે ને?
તમે નહીં પોકવા દો લ્યા.
નહીં,
હા, તમે એક કામ કરો જો બરોબર, પણ ઓને કેટલા વાગે પાછો લાવશો?
હા એના
એમને પહોંચવાની નીકળી જઈએ.
5 વાગે.
આ બાઇક ની ચાવી આલો ને, બાઇક લઈને જવું.
પેટ્રોલ નહીં અંદર,
ચાવી તો અંદર હે ને, આવડે ને તને?
હવે
બસ
પેટ્રોલ નહીં, રસ્તામાં રસ્યો એના કઈ તમારે જવું જ જો અત્યારે.
અમે પૂરા દિવસ અમે
અમે એ તો હું ધક્કો મારે બાઇક લઈ લો.
હા તો જો, અને પેલું બધું કરતા નહીં હો.
એ પીધા કરજે પીધા.
આ પીઝા ખાજો ને એ બધું મોજ શોખ કરજો. અને હું કહું, મારા ઓલે ચોક હોય ને તો વધ્યો.
તો
બૈરું કોઈ લે.
બાવન વર્ષ જો બાવન કાકા શોધો હવે કાકા.
52 નહીં લે, 55 વર્ષ થયો.
ભાઈ લે કોક શોધો, કોક શીખો બધો નહીં.
એટલે મારું ના, અત્યારે મારું ના કરવું પડે.
હવે
ના, તારું કરવું પડે ને.
અને મારા કાકો મંડે કે માર કરો.
હું ચાલે તો યાર આને સહી અને આને સહી યાર.
હું એ ઓઢો જ છું. હા જો કેટલું આવ્યો ખાલી જો.
આરો કાકા, આરો ચરાવ તો ચરવાનું નહીં હો.
એની સહી યાર અને બધું હા.
તાની
બધું હા.
ચોકન
લેજો ગમો.
ગમો અને રાખવી યાર.
હા તો અરે ગોડા એ તો મને ખબર તો.
ગોડા નહીં, તું સાચું જે હોય સત્ય કહી દેજે મને, બરોબર?
તારે તું ટોપી લાય, ટોપી લાય નહીં આવું માર તમારે ઘાત.
નકર પછી તમાર બેનાએ ખબર હે ને.
આ બેને મારજો ખબર પડે તો બેને.
આનો શોપીસમાં.
એના સામાન લે મારવાનો.
હા જો તમારા પશુ હું ડ્રોન મિલે અધર ડ્રોન એટલે હું દવાની શોટ તો યાર આ ખેતરમાં એના ને તો કેમેરો લગાવી દે હું.
અનુ ડ્રોન તે તો ખેતરમાં વાપરવાનું આવે.
આ તો
ફોડી ગાલશું જો આવશે ને તો.
હા જો જો જો
બાઈક કાઢ લે, બાઈક કાઢ, બાઈક લઈ જઈએ ને.
લ્યો, રાજકારણના છોકરાને કયું કહેવાય એવું નહીં, પાક કહીએ તો કોક કરી.
એ એ કાકા, બાઈક લેજો.
હા
લેજો બાઈક.
એટલે બાઈક તમે યાર પેટ્રોલ નહીં, હું સાચું કહું રસ્તામાં રહ્યો તમે.
એ તો હું પૂરે છે.
હા લઈ જાઓ, આમાં બર્થડે હતું તાર શું કરું?
પેલું જાડુ કાકા, પેલું જાડુ જાડુ નહીં આવતું, પેલું આમ રોટલી પર રોટલી નાખે એ રહ્યું ખાવા જવું હું તો.
હા એને શું કહેવાય મોટું?
પીચાઈ યાર, પીછા દે પીચાઈ તો.
હા
હવે પેલું ગોળ ગોળ આવે ને આમ કટિંગ કરી એવું
ઓવે ઓવે એરી.
પીઝા કહેવાય ને.
તમે તો તમારી જિંદગીમાં કોઈ દા ભાર્યું નહીં એટલે મારે તો
હું તો આ ક્ષેત્રમાં ચો ઊંચો આવું તે ભારું કયો.
મને તો અરે ખવડાવી તો જવું જ ને.
હવે
હા તે થોડું એ આટલું ગીજામ ગાઈ લેતો આવજે ને.
એ તો ના આવે, એ તો કેવું આવે ખબર હે?
ના મેરા, ના મેરા
બધું લેતર પેતર આવે. એવું હોય?
તો એમાં કીધું ના બકરા.
ઓવે, અમારે ખીજો ના બગડી પેન દે.
હા જો જતા આવો, જો જો હો. હા ખીચા તો ટોપી મેલી લાવજે.
હા બાલ નહીં બગાડવાના ખોટા કાકા.
જો.
એ મેઠાલાલ હાથવીને લઈ જજો અને હાથવીને લાવજો પા.
હા
હા હો, નકર એ જો અત્યારથી જ આવું કર્યું.
હારું હારું. જો આચું યાર, આચું યાર.
હા શું દે, અત્યારના છોકરાને તો કઈ કહેવાય નહીં. મહાદેવ જઈને દારૂ પીછી, સિગરેટો પીને જલસા કરશી. ના એ કાકો તો એમાં ઊંઘી રહ્યા, એમને હું ખબર પડે. વોત તો વાગી જાય, પેલો ટાઈમ પર મને તો મારા દેરો આયા નહીં રહ્યા. આ ખેમલાને ખબર નહીં પડતી કમાર કાકાએ કીધું તું.
હું એની મેં તો ખાબા પી ગયો તો એ પ્રભુ. આશ. લા જઈને જોવું, અરે આવતા હોય તો ચોક દેખાતા તો નહીં કોઈ હજુ. 5 વાગી ગયા, થોડી વાર વેટ કરું, નકા પછી લઉં ધોકો. આશ. યો. શું કરતા હી અત્યાર સુધી અરે બધા? આ બર્થડે એટલે હું આવો બર્થડે માં કોઈ ખબર નહીં પડતી મને. આવું ગોળ ગોળ આવે, બોતે લઈને કાપતા હોય એવું તો ખબર, અમે ટીવીમાં જોયું તું. પછી એક જણ આવડો મોટો સરો લઈને કાપીને પેલા ઘૂઘરામ ઘાલતા, આવડું ગચ્ચી લઈને, એવું બધું જોયું તું. આ મેઠો ને એ બધા મારા દિયો કેટલા જ્યાં છે.
અરે આ પેટ્રોલ પતી ગયું.
આપણા તો ધક્કો નહીં મરાય.
એ પરું નહીં લેવાના, પકડજે.
એ કમ્પ્લીટ વેકી પાઈ હતી.
પેટ્રોલ એ પતી ગયું, કરશું આપણે કે હવે?
આપણા તો નહીં ધક્કો મરાય.
પેટ્રોલ પતી ગયું, હવે કરશું.
દોરો એ ઊંચો નહીં થતો. એ મેઠા, ધક્કો માર,
ધક્કો મરાવો યાર, પેટ્રોલ પતી ગયું યાર.
મારું
ધક્કો માર. આપણા તો ઊભું નહીં થવા.
અરે એ આગળ ધક્કો મારવા બહાર નહીં યાર.
હા હા.
એ મેઠા, ધક્કો માર. અને નેચે ઉતરે ને તો આપે ના.
આવ બી તને
એ ચિંટુ, નેચે ઉતરીને ધક્કો માર.
હું તો ઉતરી જાકુ મારતી યાર.
બહુ તો ખરા યાર.
હા, મને ખાસ કરી યાર.
ગઈ યાર.
આપણા તો હવે એ નહીં ઉઠાય. હું તો ઊંઘું.
હું ગે ભોથા યાર. એના ઉતારજે બાઈક દેજો છે.
તમે જો, હું ચલાવીને આવું.
પેટ્રોલ પતી ગયો, બોલું ચલાઈને આય.
મારા કાકાને ખબર પડે ને તો મને મારે ને તમારે બેનું ડાચું લાલ થઈ જાય.
ધક્કો માર,
પણ હું તો નાખી કાકા નહીં જાય તો તમે આવો.
ધક્કો તો મારી યાર. લે યાર, કરું યાર. હું એ બે જપો ને.
એ પણ કોકન મારશે.
ઉભર, હું મારું ધક્કો.
હા, ઉતર યાર, ધક્કો મારાજે. મારો.
લે, આ મને ધક્કો મારો.
અલે એ બાઈક ને ધક્કો મારવાનો, એને ધક્કો નહીં મારવાનો.
ઉભર, હું ધક્કો મારો. એડ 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 એડ.
માર ધક્કો.
એ એ મન તો લેવા દે.
લે, તું કર્યું લે.
મેઠા, એ તો મારા ધક્કો નહીં રહેતો આમ તો વાત મારી.
એ જાય છે. હાથ પકડજે, હાથ. અરે વાત. હાથ. તું ઊભો થા કરીએ.
લે એ ટોચ્યો દેખાતું નહીં તને કહું.
હવે આપણે ધક્કો
ધક્કો મારે.
એ જમ જતું મને.
નહીં મારતો.
મારે તે ધક્કો લાગે.